મિત્રો, આપણે હમણાં જ એક સરસ મજાનો તહેવાર ઉજવ્યો, રંગબેરંગી પતંગથી ભરેલું આકાશ. અને સ્વાભાવિક છે, દરેકે મન મૂકીને પતંગ ચગાવી હશે અને સાથે એક નવા સૂરજનું સ્વાગત પણ કર્યું હશે. અને એને આપણે કહીશું મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિ એટલે જીવનના આકાશમાં ઉગતો નવો સૂરજ. સમયના આકાશમાં જ્યારે સૂર્ય પોતાની ગતિ બદલે છે ને, ત્યારે માત્ર દિશાઓ નથી બદલાતી, જીવનની સમજણ પણ બદલાય છે. મકર સંક્રાંતિ એવી ક્ષણ છે જ્યાં પ્રકૃતિ મૌનપણે માનવને સંદેશ આપે છે કે હવે અંધકારનું ભારણ ઓછું થાય છે અને પ્રકાશનું આગમન થઈ રહ્યું છે. અને પછી દક્ષિણયામથી થાકેલી સાંજ ઉત્તરાયણની ઉષ્માભરી સવાર લઈને જન્મે છે. આ સવાર માત્ર સૂર્ય નથી, આ સવાર છે ને એ માત્ર સૂર્ય નથી, પણ આકાશની, સંકલ્પોની, આંતરિક જાગૃતિની એક નવી સવાર છે. મકર સંક્રાંતિ એ જીવનના પાના પર લખાતી એવી પંક્તિ છે જેમાં દરેક અક્ષર નવી શરૂઆતનું વચન આપે છે. આ દિવસે ઘરોમાં, જીવનમાં નહીં, ઘરોમાં નહીં પણ જીવનમાં પણ તિલ ગોળની મીઠાશ રેલાય છે અને આકાશમાં ઉડતા પતંગો જાણે આપણને મનની ઈચ્છાઓને પાંખો આપે છે. અને પતંગની એ નાની દોર જીવનનો સંદેશો આપે છે કે સંતુલન વગર ઊંચાઈ શક્ય નથી અને સંયમ વગર સ્વતંત્રતા પણ અધૂરી છે. મકર સંક્રાંતિ આપણને શીખવે છે કે જીવનમાં ઠંડી પણ ઉષ્માનું મૂલ્ય સમજાવવા આવે છે. જેવી રીતે મુશ્કેલીઓ નિષ્ફળતા નથી, પરંતુ નવા પ્રકાશ તરફ લઈ જતી એક નવી દિશા છે. સાથે અહંકાર, ઈર્ષ્યા અને નિરાશાને તલની જેમ તોડી ગોળમાં ઓગાળીને સંબંધોની મીઠાશ ભરી દેવાની, અને એ દિવસ એટલે મકર સંક્રાંતિ. સાહિત્યની ભાષામાં કહીએ તો મકર સંક્રાંતિ એટલે જીવનની ગઝલ, જ્યાં દરેક દુઃખનો જવાબ આશાની પંક્તિ આપે છે. અંતે મકર સંક્રાંતિ આપણને યાદ અપાવે છે કે જીવન સતત પરિવર્તનશીલ છે અને જે બદલાવ સ્વીકારી શકે, જે નવા સૂરજનો સ્વીકાર કરી શકે, તે જ નવા સૂરજને નમન કરી શકે.